સોનગઢ congress કાર્યાલય ખાતે તાપી જિલ્લા કોંગ્રેસ સમિતિની કારોબારી મીટીંગ યોજાઈ હતી, જેમાં ઓલ india congress કમિટી દ્વારા તાપી જિલ્લા મહિલા સભ્ય નોંધણીનું લોન્ચિંગ કરાતા દક્ષિણ gujarat ઝોનના ભારી અને આઈસીસીના સચિવ ઉષાબેન નાયડુ અને gujarat congress સમિતિના મહિલા પ્રમુખ ગીતાબેન પટેલના અધ્યક્ષસ્થાને મહિલા કોંગ્રેસનું ઓનલાઈન સભ્ય નોંધણીનું લોન્ચિંગ હાથ ધરાયું હતું. અને ખાસ સોનગઢ નગરપાલિકાની ચૂંટણીની સમીક્ષા હાથ ધરી આવનારી પાલિકાની ચૂંટણીમાં કોંગ્રેસની તૈયારીઓ અને રણનીતિ નક્કી કરવાનો કાર્યકરોને સૂચના આપી માર્ગદર્શન પૂરું પાડ્યું હતું.
હું ગીતાબેન પટેલ, gujarat પ્રદેશ કાર્યકારી અધ્યક્ષ, મહિલા congress. આજે અહીંયા અમે તાપી જિલ્લાની અંદર મહિલા કોંગ્રેસની બહેનોને મહિલા સભ્ય બનાવવા માટે કે જે અભિયાન ચાલી રહ્યું છે એમાં જોડવા માટે આવ્યા છે અને મહિલા મેમ્બરશીપ કઈ રીતે કરવી તેના માટે ઓનલાઈન જે એક લિંક આપવામાં આવી છે એનું ઓપનિંગ કર્યું છે અને તેના દ્વારા મહિલાઓને જોડવાનો પ્રયાસ કર્યો છે. વધુમાં વધુ મહિલાઓ congress પાર્ટી સાથે જોડાય અને કોંગ્રેસની વિચારધારાને સમજે અને આગળ વધારે તેવી અમારી આશા છે. આ સમયની અંદર મહિલાઓ પર કેટલાય અત્યાચારો થઈ રહ્યા છે. ભાજપની સરકારમાં જે મહિલાઓ સાથે અન્યાય થઈ રહ્યા છે, કૂદકે ને ભૂસકે મોંઘવારી વધતી રહી છે અને બહેનોની જે કંઈ જરૂરિયાતો છે એ જરૂરિયાતો સંતોષાતી નથી.
लोगों क्या क्या आप क्या है क्या हम लोग क्या है?
તેના માટે લડત આપવા માટેનું એક પ્લેટફોર્મ અમે પૂરું પાડી રહ્યા છીએ. મહિલા મેમ્બરશીપ દ્વારા નવી બહેનોને એમના પોતાના પ્રશ્નો અને અવાજ ઉઠાવવા માટેનું એક પ્લેટફોર્મ આપવામાં આવી રહ્યું છે.
और surat youtube.
જે નવી બહેનોને જોડાવવું હોય તેને અમે welcome કરીએ છીએ અને મહિલા મેમ્બરશીપમાં જોડીએ છીએ.
surat का भी शाम को देखेंगे, बोला ना, देखेंगे कुछ।
આવનારા સમયમાં મહિલા સંગઠન વધુ મજબૂત થાય અને આવનારી ચૂંટણીઓમાં સારી રીતે અમે જીતી શકીએ તેના માટેનો આ એક પ્રયાસ છે. Thank you.
સાથે પઠાણ સાથે મનીષ રામચંદાની, hind tv news, Tapi.